मैं तुम तो भूत तलीपा पे एतो ने पेतित के माल पे लेते जाती। अरे तुम तोतला हो का? मेला आवाज तोतला है तो उसमें ता हुआ। मैं तुम तो एतो पेतित में माल पे ले जाती ना, तुम चिंता ता तलता हा।
એ સકુડા, ઓલા શેખ ને ઈ જો એકસો પાંત્રીસ માં માળે જાય છે. મારે એકસો પાંત્રીસ માં માળે જવું છે હો, તું મને લઈ જા હાલ એકસો પાંત્રીસ માં માળે. નહીં, તું મને લઈ જા ને લઈ જા.
એ તાર ડો એકસો પાંત્રીસ માં માળે જાવા હતું છે ને પચાસ હજાર રૂપિયા જોયો, ખબર છે તને?
સકુડા, જરાય ખોટું બોલમાં હો, કાંઈ પચાસ હજાર નથી થતા. બે જણાની છ હજાર રૂપિયા ટિકિટ થાય છે, મને ખબર છે. જો આપણી આ બાજુ વાળા છે ને ઈ મુંબઈ થી આવ્યા લાગે છે અને ઈ બે હમણાં વાતો કરતા હતા કે છ હજાર રૂપિયા ટિકિટ થાય છે ને ઈ લોકો જવાના છે. પૂછી જો એને.
મારો દોસ્તાર તો મને પચાસ હજાર રૂપિયા કેતો હતો.
ઈ તારો દોસ્તાર છે ને, હા ખોટી નો હોય ને હીરાન કારખાનામાં છે ને બધા અડધા ખોટું જ બોલતા હોય.
નહીં હો, મારે કઈ પૂછવા નથી થતું. મારો લાખ રૂપિયા પગાર છે, હું કોકને પૂછું તો ભૂંડો ન લાગુ? એ તો વસાર કર તું.
એ લાખ રૂપિયા પગાર વાળીના લાખ રૂપિયા પગાર છે તો તને કેમ કઈ ખબર નથી પડતી? જો આવડા મુંબઈ, આ બે જણા છે ને મુંબઈ થી આવેલા છે, લે તો તું એને પૂછતો.
મારે કઈ નથી પૂછવું, તાર પૂછવું હોય તો પૂછ એને.
ओ भैया, तुम मुंबई से आवेला है ना? तुम एक सौ पैंतीस पे माल पे जाने वाले हो तो उसका फीस कितना है? वो कितना पैसा ये लोग लेता है, मुझे तुम जरा बताओ ना।
If you want to go above the sixth floor, you have to pay a fees of uh, rupees six thousand.
એ સકુડા, એ માડી, આ તો જો કેવું ઇંગ્લિશ તડો તોડ બોલે છે. મને તો કાંઈ ખબર નથી પડતી. તને કાંઈ ખબર પડી કે નહીં?
જરાય મૂંઝાવા નથી થતું. તારો ચકોડો અહીંયા તારી હારે છે. તારા ચકોડાનો એક લાખ રૂપિયા પગાર છે. જો હમણાં ઇંગ્લિશ બોલે એ તું ખાલી જોયા કર. આજે તારા ચકોડાનું જો ખાલી હુનર બતાવું તને હું.
હા હા સકુડા, તને તો ઇંગ્લિશ બોલતા આવડતું હોય ને તો તું બોલ, ઇંગ્લિશમાં જ વાતું કર અહીંયા તું.
Hey brother, my name is Chakuda and I have one question for you. Are you from? Brother, actually I am from Maharashtra. Oh wow, Maharashtra is a very Sundar place.
Sakuda, હું ગુજરાતી ને ઇંગ્લિશ ને બધું ફેર કરી નાખી, ખીચડી કરી કરીને હું બોલો છો તું? એક હરખું ઇંગ્લિશ બોલી, મારે સાંભળવું છે તું ઇંગ્લિશ બોલતો હો ને ઈ.
એ સકુડી, ઉપાધિ કરમાં. જો આગળ તારો સકુડો બોલે તું સાંભળા જ કરી આગળ. જો તું ખાલી, જો તું ખાલી જોયા કરજે હો. Brother, where do you want to go? I am going to Burj Khalifa છઠ્ઠા માળ.
વાહ સકુડા વાહ, તારું ઇંગ્લિશ તો જો એક નંબરનું ઇંગ્લિશ બોલો છો તું. એ માડી, તને કેવું સારું ઇંગ્લિશ બોલતા આવડે છે.
Bro, you are speaking very bad English.
એ સકુડા, શું કહે છે?
એ એમ કહે છે કે એને મારું અંગ્રેજી બહુ ગમી ગયું છે અને મજા આવી ગઈ.
હા તો પૂછ ની, ઓડાની જેમ ઊભો છો હું બીજી બીજી વાતો કર્યા કરે છે. કરવાનું છે એ વાતો નથી કરતો. એને પૂછ, તમે જવાનું છો તો આપણે બધા હથવારે જાય.
Bro, one question for you. क्या तुम लोग ऊपर जाने वाले हो?
Brother, if you don't know English, then talk in Hindi with me, bro. Don't worry, it's okay. But bro, मैं तुम्हें यह कहना चाहता हूँ कि तुमको हिंदी समझना आता है का?
એ તાર ડોહું છે ને એને હિન્દી આવડે, અમને બધાયને ગુજરાતી આવડે ને મરાઠી આવડે ને ઇંગ્લિશ આવડે ને બધું આવડે અમને. માડી સકુડા, આમ તો જો, આ તો આપણા કાઠિયાવાડી નીકળ્યા. પૂછ તો ખરો, ઈ કઈ બાજુના છે ને એનું ગામ તો પૂછ તો.
એ ભાઈ, તને ગુજરાતી આવડે છે તો તું પેલા કેમ ન બોલ્યો? એ હારું હારું ભાઈ, એ બધું જવા દે અને તું એમ કે કે તું કયો ગામનો છો? એ મારું ગામ જસદણ છે ને હું હીરાબાગ રહું છું. એલા લે, તું તો આપણા ઘર પાસે જ રહેશો, હું એ બાજુ જ રહું છું. એ હારું હારું લે, આપણે બહુ હારો અઠવારો થઈ ગયો ને. હવે જો અમારે જવાનું છે એકસો ને પાંત્રીસમાં મારે, તો તારે આવવું છે? પણ એમાં એવું છે કે હવે ઉપર જવું હોય તો છ હજાર રૂપિયા બે જણની ટિકિટ થાય ને એટલા રૂપિયા મારી પાસે છે નહીં, તો શું કરવું મારે? એલા ભાઈ, તું ઉપાધિ શું કરશો? આપણે આજુબાજુ રહી છીએ તો હું કેદી કામ આવી તને? તમ તાર તું ઉપાધિ કર, હું તને લઈ જાઉં, ઉપાધિ કર, મોજ કર.
નહીં હો સકુડા, એમ ન જવાય હો. ઈ પછી રૂપિયા માંગવા આવે ને પછી ડબલ રૂપિયા કરીને માંગવા આવે. આપણે કોઈનું એમાં ઉસીના લઈને કાંઈ કરવાનું થા- થાતું નથી, ક્યાંય આપણે ફરવા જવાનું થાતું નથી એમ.
એ હાચી વાત છે, આપણે કઈ નથી જવું ભાઈ, તમે જાઓ ભાઈ, અમારે નથી આવવું.
એ ભાઈ, આગળ તું વાત કરતો છો તાર લાખ રૂપિયા પગાર છે તો પછી તારે ઉપર જવામાં વાંધો હું છે? હવે આવ્યો છો તો દુબઈ આખું દેખાડી દે ની.
એ એમાં એવું થયું કે હું છે ને હોટલની બહાર આવ્યો ને તો પાકીટ મારા ખિસ્સામાંથી પડી ગયું, તે કઈ મળતું નથી. હવે મારે કરવું હું? એમાં મારા પૈસા હતા લાટ બધા, હું દસ લાખ રૂપિયા લઈને આવ્યો તો એમાં મારો ક્રેડિટ કાર્ડ હતો અને રૂપિયા તો હું લાટ લઈને આવ્યો છું, પણ મારી પાસે બધા પૈસા નહીં, આ પાકીટ ખોવાઈ ગયું ને હવે કઈ જડતું નથી, શું કરું હું?
એ સકુડા, હા એટલે હા ખોટાડી નો છો તું હો. મને બધી હવે તારી ખ- રમત બધી સમજાઈ ગઈ છે. તારે મને ક્યાંય ફેરવવી નથી ને એટલે આ બધા તારા બાના છે. હાચી વાત છે હો. જો મારો વરય તે એવો જ છે, મને ક્યાંય ફેરવવી ન હોય ને એટલે કેટલાય બાના આવડે એને.
એ કઠણાઈ મારી કે તમારી યારે મારા લગ્ન થયા. એ સાચી વાત છે ભાઈ, મારી કઠણાઈ જ છે. એ આ બધાને છે ને ગમે એટલું ફેરવી ગમે એટલું લઈ દે પણ ગણ જ નથી, જરાય આપણો ગણ જ ન કરે. એ સાચી વાત છે ભાઈ, સાચી વાત છે. તારી હું લગ્ન થઈ ગયા કે તારા? એટલે ભાઈ એમાં એવું છે કે મારી હજી સગાઈ જ થઈ છે, લગ્ન કરતો નહીં, તને હું સાચું કહી દઉં છું, કંટાળી જાય તું.
એ ભાઈ, તમારા લગ્ન થઈ ગયા તે સારું થયું, પણ હવે તમે બીજાને આવી શિખામણ ન દેવાય અને કોકના ઘર નો ભંગાય, કોકના લગ્ન થવા દેવાય. હાચી વાત છે. જો આ મારો ધણી છે ને આવો જ છે. અમે દહ દી થા દુબઈમાં ફરી સહી, પણ એકેય દી અમારો હારો નથી ગયો. અહીંયા દી ઉગે ને આ મારી હારે બાંધ્યો નથી અને આ અહીંયા આખું દી બાંધવામાં જ દી જાય છે અમારા. ક્યાંય અમે ફેર્યા નથી. ફરવાનું નામ લઈએ એટલે બાંધવા મળે, કાંઈક લેવાનું નામ લઈએ એટલે બાંધવા મળે. હજી સુધી જો દહ દી થા ફરી છે, પણ હજી સુધી કાંઈ વસ્તુ મને લઈ નથી દીધી.
કંટાળી ગયેલો છે મેં તમારા લોકોથી, મેં મેં ચાલ્યો ઇન્ડિયા, એમ મેં બી કંટાળી ગયેલો છે આ લોકોથી, મારે બી હવે ઇન્ડિયા જવું છે.
આ ગાંડીનો સુરતી કેમ બોલવા માંડ્યો? એ પેલા સુરતમાં જ રહેતા, એને રાતોરાત બ- સુરત છોડી દેવું પડ્યું ને મુંબઈ વહી આવ્યા છે, એટલે હવે ઈ સુરતી જ બોલે ને, કેમ કે નાનપણથી ઈ સુરતમાં મોટો થયો. એ બધી વાત હાચી, પણ આ મારો સકુડો કેમ એની હાર હાર સુરતી માંડ્યો છે બોલવા? એમાં એવું છે કે જેવો સંગ એવો રંગ. કાળિયા ભડખે ધોળીઓને બાંધ્યો હોય ને તો વાન ન આવે પણ હાન આવે, એટલે આની હારે રહી એ ઘડીક રહ્યો ને ત્યાં જો ઈ મળ્યો સુરતી બોલવા.
તમારા લોકોની બહુ જ મગજમારી વધી ગયેલી છે ભાઈ, સાચી વાત છે, આ બાયો લોકોની તો બહુ મગજમારી છે.
એ ભૂંડો લાગશો સકુડા, ભૂંડો હારો નથી લાગતો. આપણે કાઠિયાવાડી જઈ કાઠિયાવાડી ભાષા બોલ, આ સુરતી ભાષા તને જરાય ભળતી નથી.
ओ हबीबी, तुम लोग इधर आती दुबई और तुम लोग लड़ती क्यों है?
मैं शादी करके पछता रहा हूँ, हैरान हैरान हो गए और मेरा भेजा काम नहीं कर रहा है अभी।
तुम्हारे लोगों को प्रॉब्लम क्या है, मेरे को वो समझ नहीं आता। तुम लोग इधर आते हो और जोर जोर से चिल्लाते हो, तुम लोग शांति नहीं रख सकते क्या? वही तो मैं बोल रहा हूँ, तुम लोग धीरे धीरे बात करो ना, तुम लोगों को क्या वांदा क्या है?
ये हमारा शादी करके ये हमारा मगज बॉन्ड हो गया है, बॉन्ड। ओ हबीबी भाई, तुमको एक बात कहना है मेरे को, तुम सीधा जाओ और डाबा जाके वड़ी जाओ।
હાસી વાત હે. તુમ લોગ હમારે હમારી બાતોમાં તમે કેમ દખલગીરી કરો છો? ये હમારા પ્રેમ હે ઓર હમ બધા ऐसे ही हमें અમે વાતો કરીએ સહી.
ये कौन सी भाषा है?
एक झापट भेगा लार हो जाएगा तुम्हारे मोढे में, इधर से चला जा, वरना जितना दांत तेरा दिख रहा है ना, ये चमक रहा है ना, सब सारे के सारे निकल जाएंगे। और दूसरी बार दखल बखल गिरी किया ना तो तुम्हारे ये जो हाथ है ना, पंजा, तीन हाथ है ना, तीन उंगली वाला, वो काट के तेरे मुंह में रख दूंगा।
भाई तुम लोग ये क्या बोल रहे हो, तुम लोगों को शर्म नहीं आता, क्या बोलते हो तुम लोग?
चला जाना भाई इधर से, खोटा क्या मगजमारी करता है।
એ સકુડા, આ બધી તારી મગજ મારી ને તારી ભેજા મારી હું સારી રીતે ઓળખું છું હો. તારે એમને ઉપર નથી લઈ જાવી ને, તારે મને નથી લઈ જાવી ને, એની આ બધી તારી આ બધી નાટક છે, આ બ- બધું તારું નાટક ઊભું થાય છે. તારા મગજને હું સારી રીતે ઓળખું છું. તું તારા ગમે એટલા નાટક કરી લે, તારા ગમે એટલા ભવાડા કરી લે, પણ હું તો તને ઉપર લઈ જઈને જ રહી. તારે મને લઈ જ જાવી પડશે ઉપર ને આખું દુબઈ તારે મને દેખાડવું જ પડશે.
હે ભગવાન, આ બાયુને તો પણ હવે ની જ માને, હવે લઈ જ જાવી જોઈએ એવું લાગે છે. એલા ભાઈ જવા દે, કોણ મગજમારી કરે આ બાયુ હારે? એકસો પાંત્રીસ માં માળે જાય ને આખું દુબઈ બતાવી દે આ લોકોને, મોજ કરે, માઈ ગયું. છ હજાર રૂપિયા નથી જોતા આપણે.
એ સકુડો મને દુબઈ દેખાડવા લઈ જાય છે. એ વાહ સકુડા, જો એમ જ હોય, આપણે ક્યાંક ફરવા જઈએ ને તો એમ ફેરવવાનું હોય, એટલી બધા લોશિયા વેડા ન હોય કરવાના.
હા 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 હા, કેસા લગા મેરા મજાક? ચકોડી, હું તો ખાલી તારી યાર મજાક મસ્તી કરતો હતો. હું તને દુબઈના ટોચમાં એકદમ ઉપર હોટલ છે એક જોરદાર, ત્યાં જવાનું છે. તું ઉપાધિ કરમાં, તને એકસો પાંત્રીસ માં નહીં પણ એકસો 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 એક હજાર ઉપર જેટલા માળ છે ને એકદમ છેલ્લા માળે લઈ જવાનું છે.
વાહ સકુડા વાહ, મારો સકુડો જો કેવો ડાયો છે. મને હું જેમ કહું ને એમ જ કરે. અને જો તમને બધાને કહી દઉં છું, હું તમને કહું, મારો સકુડો તો હું જેમ કહું એમ કરે છે, પણ તમે કોઈ હું કહું એમ નથી કરતા. હું તમને વારા ઘડીએ કહું છું કે મારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો, પણ તમે બધા છે ને વિડીયો તો જોવો છો પણ ભૂલી જાવ છો. પણ હવે છે ને ભૂલતા નહીં, પહેલા લાઈક કરી દો અને સબસ્ક્રાઇબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, ભૂલતા નહીં. પહેલા લાઈક કરી દો તો હાલો તો.